જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ મિત્રો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે આપણે સિદ્ધપુર છીએ અને આ બાજુ આપણે ચા અને ગુજામાં બિસ્કીટ લઈને આવ્યા છીએ. આ સાઈડ ગૌરવભાઈ દૂધ આપી ગ્રાહકોને, તો જોઈ લો. તો મિત્રો, કાલે તો આપણે પાટણ શૂટિંગમાં હતા અને આજે પણ આજે વિડીયામાં જ જવાનું હ, તો બે ભાગનું કંઈક શૂટિંગ પતાવવાનું હ. આજે પણ ફરી વિડીયા જવાનું હ. તમે વ્લોગ પૂરેપૂરો જોતા રહેજો. આપણે તમને ત્યાં ફરી વિડીયા શૂટિંગનું બધું બતાવીશું આજે. તો મિત્રો, સિદ્ધપુરથી હવે આપણે ઘેર આવ્યા હતા, નહીં ધોઈને ફ્રેશ થઈને હવે સીધું જવાનું સિદ્ધપુર. આ સાઈડ સાહેલ ચો જી આવ્યો. હા, આ સાઈડ અમારા માં શું કરી છે, બેહો ચારી છે. પેલી સાઈડ દાદા બેઠા છે. જુઓ, ચાલ જો પણ જતો ઘેર હતો ના. આ સાઈડ સુંદર રમ. હા, ચો જવાનું? હા, ઓય બાર મંદિરમાં ખાવા પછી રમવા રમવા જવાનું.
બારની લંબા.
હા, ના સાઈડ સુંદર નાયો નહીં શું હજુ? નાયો નહીં તું?
મારા પૈસા ગણી બાટલો ભરાવ,
હા, એટલે આ તારી આપકાના પૈસા એ રે
બાટલો ભરાવાનો.
બાટલો ભરવાના, ગેસનો બાટલો પટી ગયો
પતી ગયો કાલેનો.
એવું છે એમ. એ સુંદર, અને હું તારા માટે મમ લાવે છે. ખાધું ખાધું મમ તી
તો બી હકાઈ દીધું મમ.
તો હા,
આયુ આમાં હરકી જોઈ તો.
આવું હળગાયું હજી, આવું હળગાયું. તો મિત્રો, હવે નહીં ધોઈ ફ્રેશ થઈને પછી આપણે જવાનું સીધું પાટણ. આ સાઈડ અમારા હો, જય માતાજી. શું કરો? રોટલી આનું શાક બનાવ્યા આજે?
બટીકા.
બટાકાનું બનાવ્યું. હારડો જોઈએ, વિચારીએ ખાઈને જવાનું થાય ખાઈને. પેલી સાઈડ આપણો ભાઈ ચંદન નહીં ધોઈને ફ્રેશ થઈને સિદ્ધપુર જવા. નિહાળ જવાનું, નિહાળ જવાનું.
ગુડ મોર્નિંગ. હમ આ તો બધા કર.
હા, બુધવારે ત્યારે બુધવારે વહેલા મોડું
મોવા જવાનું.
ખાવા પછી ભણવા
ભંગા ભંગા ને ખાવા બે હંગાત.
ભણવા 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 ખાવા જોઈએ,
ખાવા જાય જાવ તો.
ના, ભંગા જવું.
ભણવા જાય ભણવા. તો મિત્રો, નહીં ધોઈને ફ્રેશ થઈને પછી મળીએ. તો મિત્રો, આપણે નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ જઈએ અને વાગવામાં હવે દસ વાગવા આવ્યા છીએ. તો આપણે હવે જવાનું પાટણ. અને એક મિત્રો ખાસ વાત જણાવું તમને, આ સાઈડ જે આપણે કાલના જે કાલ કે પરમ દિવસના વિડીયોમાં જે ખલી મેં તમને કીધું હતું, આ એમના ઘેરથી એ કપડાં ધોઈ એ કાલ આવ્યા રાત્રે અને આજે મને જબરજસ્ત કલર કરી નાખ્યો મારા અંગાચંગમાં. મારે જે કપડાં પહેરવાના હતા એ કપડાં મેં બાથરૂમમાં લગાયા અને પોણી કાઢવા ગયો એટલી વાર મેં એને કપડાં ધોઈ નાખ્યા.
તો મિત્રો, કપડાં બીજા પહેરાઈ. આ સાઈડ અમારા મા ના ભાભીએ રોટલી બનાવી, જમવાનું હવે તૈયાર કરી, સિદ્ધપુર ટિફિન પકડાવવાનું. તો મિત્રો, હવે સીધા જ મળીએ સીધા પાટણ જઈને આપણે. તો મિત્રો, આપણે પાટણ પહોંચ્યા જઈએ. જુઓ ના, આ સાઈડ આપણે એસપી નું હરીભાની ચા છે, જોઈ લો. લાલબા ચા તો એકણ જ બેઠા હોય મોટા ભાગે. તો આ સાઈડ આપણે અંદર જવાનો રસ્તો હ. સીધા આપણે લોકેશન ઉપર પહોંચશો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ. તો જુઓ, તો મિત્રો, આ બાજુ આપણે બીબડી શિકોતરનું મંદિર, તમે જોઈ લો. કોમેન્ટમાં જય બીબડી શિકોતર લખી દેજો. આ સાઈડ આપણા લાલભાનું ઘર બના, મતલબ કે જૂનું ઘર હતું એ ધાબુ બનાવવાનું હ. કાલે આપણે વિડીયો આરે કોઈ વિડીયો ઉતારે તો જોઈ લેજો. તો મિત્રો, હવે પાટણ બજારમાં થોડું કામ હતું, બજારમાં જઈએ છીએ. તમે જુઓ. તો મિત્રો, આપણે બજારમાં આવ્યા છીએ અને આ સાઈડ તમને જો બતાવું, સોલંકી સિદ્ધરાજ જયસિંહનું સ્ટેચ્યુ જુઓ. તો આ સર્કલ અને આપણા મિત્રો હવે જવાનું સીધા બજાર. એક સંબંધી આયા, એને હોસ્પિટલમાં કેસ કાઢવાનો, ત્યાં જઈએ. તો આ બજાર જુઓ પાટણનું આપણે. કોઈથી જવાનું? સુભદ્રનગર. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બજારમાં આવ્યા હતા, એક રિલેટિવના ઓપરેશન કરાવવાનું હોય એપેન્ડિક્સનું. તો અત્યારે આ સાઈડ અહીં જુઓ તમે, હાલ આઈસીયુમાં લઈ જવાના ઓટીમાં. તો મિત્રો, હોસ્પિટલની બહાર આવ્યા હતા, બરોબરની ભૂખ લાગી તો નાસ્તો કરવા આવ્યા છીએ. તો તો મિત્રો, આ બાજુ દાલ પકવાન આવે, જોઈ લો. ચો જ્યાં પેલા તો હવાનું કંઈ ખાધું નહોતું, દાલ પકવાન ખાઈને પછી જવાનું વહાપુર વિડીયો શૂટિંગમાં. જો વિડીયો બને તો બરોબર, તો તો બાકી સીધા જવાનું કારણ હવે ગાડી બી પાર ઘરે મૂકીને આવ્યો, ગાડી લેવા જવું બી ઘેર જવું પડશે ડુંગળી નાખીને. તો મિત્રો નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો નાસ્તો કરીને પાછા આપણે હોસ્પિટલ આવ્યા છીએ. ના બાજુ ચા લઈ જવાની છે. જે આપણું રિલેટિવ પેશન્ટ હતું એના ચા ના નાસ્તો કરવાનું કીધું, એટલે ચા નાસ્તો ઉપર લઈને પછી ચા આપી દઈએ આપણે એમ. પછી ઘેર જવાના છે. તમ તો વિડીયો શૂટિંગનું મેળ આવશે ને પછી હોય સીધા જવાનું ઘરે. તો પછી મળીએ તમને. ત્રીસની ચા કરી દેજો, થઈ જાય. તો મિત્રો આજે બજારમાં બહુ બધું કામ હતું અને રખડ્યા નહીં, અને હવે આપણે ઘેર જઈએ છીએ.
રખડ્યા છે બરોબર.
તો મિત્રો આટલા બ્લોગ આપણો પૂરો કરીએ. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો.
તો હું લ્યા પૂરો કરવા ચાલુ રાખો.
મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. ના ના પૂરો કરી દઈએ, હવે ઘેર જવાનું હોય કેમ કે કેટલા વાગ્યા તો મોડું થઈ જા. તો મિત્રો બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો આજે બજારમાં બહુ બધું કામ હતું અને રખડ્યા નહીં, અને હવે આપણે ઘેર જઈએ છીએ.
રખડ્યા છે બરોબર.
તો મિત્રો આટલા બ્લોગ આપણો પૂરો કરીએ. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો.
તો હું લ્યા પૂરો કરવા ચાલુ રાખો.
મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. ના ના પૂરો કરી દઈએ, હવે ઘેર જવાનું હોય કેમ કે કેટલા વાગ્યા તો મોડું થઈ જા. તો મિત્રો બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.